નમસ્કાર, Nirbhay News સાથે હું રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે મધ્ય ગુજરાતમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવ્યું છે તે ગુજરાતમાં કઈ રીતે વરસાદ લાવવાનું છે. આ સાથે જ ગઈકાલે જે દસ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી હતી એ મુજબ ઘણા બધા જિલ્લામાં વરસાદ પડ્યો છે અને એમની સાથે જે ચોર્યાસી તાલુકાની અંદર પણ વરસાદ નોંધાયો હતો, કારણ કે મોરબીની અંદર સૌથી વધારે વરસાદ નોંધાયો હતો. આ સાથે ધીમે ધીમે હવે ચોમાસું છે તે ગુજરાતની અંદર જામી રહ્યું છે. ધોધમાર મેઘરાજા છે તે બેટિંગ કરી રહ્યા છે, કારણ કે બધા એવા તાલુકામાં હવે ધીમે ધારે વરસાદ શરૂ થઈ ગયો છે. અને આજે કયા જિલ્લામાં હવામાન વિભાગે રેડ એલર્ટની આગાહી કરી છે, આ સાથે જ કયા એવા જિલ્લા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ભારેથી અતિભારે વરસાદ ક્યાં છે, મધ્યમથી હળવો વરસાદ ક્યાં પડવાનો છે. આ સાથે જે કચ્છની અંદર વરસાદ ધીમે ધીમે ઉપર આવી રહ્યો છે તે પણ કેટલા અંશે વરસાદ પડવાનો છે, કેટલો વરસાદ પડ્યો છે તે બધું આજે આપણે સમજીશું. સૌપ્રથમ વિંડીના માધ્યમથી સમજીએ કે જે સાયક્લોનિક સર્ક્યુલેશન અસર થવા પામ્યું છે તે ગુજરાતની અંદર કઈ રીતે વરસાદ લાવવાનો છે, વિંડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું. કેરળથી જે ચોમાસું ધીમે ધીમે ઉપર આવવા લાગ્યું છે, એટલે કે આખા દેશની અંદર અત્યારે આપણને ચોમાસું જામી ગયેલું દેખાઈ રહ્યું છે. પશ્ચિમનો ભાગ હોય, પૂર્વનો ભાગ હોય કે પછી ઉત્તરનો ભાગ હોય, ઉત્તરના ભાગમાં પણ અત્યારે વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. આ સાથે જ કેરળથી લઈને જમ્મુ કાશ્મીરમાં જે અમુક ભાગ છે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ સાઈડ રાજસ્થાનમાં પણ આપણને વરસાદ જોવા મળી રહ્યો છે. બિહાર, પશ્ચિમ બંગાળ સાઈડ પણ અત્યારે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર જે આપણને એક સિસ્ટમ દેખાઈ રહી છે, કચ્છ એટલે કે જ્યાં બંદર અહીંયા આવેલું છે, આ સાથે દરિયા કિનારાનો વિસ્તાર છે વિસ્તાર છે તેમની અંદર અત્યારે જે સાયક્લોનિક સર્ક્યુલેશન અસર થવા પામ્યું છે તે ધીમે ધીમે ઉપર આવી રહ્યું છે, એટલે કે કચ્છની અંદર પણ અત્યારે આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આ સાથે જ સૌરાષ્ટ્રનો જે આટલો ભાગ છે ઉપરનો, તેમાં પણ અત્યારે આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં તો પહેલેથી વરસાદ જામી ગયેલો દેખાય છે, પરંતુ ધીમે ધીમે એ જ વરસાદ ઉપર આવી રહ્યો છે અને જે સાયક્લોનિક સર્ક્યુલેશન પ્રવર્તી રહ્યું છે ગુજરાતની અંદર તેમને લઈને હવે ધીમે ધીમે બધી જ જગ્યા પર આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. આખા દેશની અંદર અત્યારે ધીમે ધીમે વરસાદ ઉપર જઈ રહ્યો છે. સૌપ્રથમ આપણે આઈએમડીના એ માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું કે જે ધીમે ધીમે વરસાદ ઉપર જઈ રહ્યો છે તેમને કારણે અત્યારે દેશની અંદર વરસાદની શું સ્થિતિ છે. આ સાથે જે કેરળથી એક જૂનમાં વરસાદ આવ્યો હતો, કેરળની અંદરથી ચોમાસાનો પ્રારંભ થયો હતો, જે આપણે ત્યાં અગિયાર જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસું બેસી ગયું હતું. પંદર જૂનના રોજ તો ચોમાસું આપણે ઉપર સુધી આવી ગયું હતું, એટલે કે દક્ષિણથી થોડા મધ્ય ગુજરાત તરફ ચોમાસું જતું રહ્યું હતું. જે રીતે અત્યારે ભારતનો જે નકશો છે, આઈએમડીની આ તસવીર છે, જેમાં જોઈ શકાય છે કે ગુજરાતથી જે રાજસ્થાનનો ઉપરનો ભાગ છે ત્યાંથી લઈને મધ્યપ્રદેશનો ભાગ છે, આ સાઈડ પશ્ચિમ બંગાળનો જે ભાગ છે તેમાં પણ અત્યારે આપણને વરસાદ દેખાઈ રહ્યો છે.
આટલા વિસ્તારમાં વરસાદ છે. આ સાથે જ જમ્મુ કાશ્મીરના જે ઉત્તરી ભાગ છે તેમાં પણ અત્યારે આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. દક્ષિણના બધા જ ભાગ છે, દક્ષિણ છે, મધ્ય ભારત છે, દક્ષિણ ભારત, ગુજરાતની અંદર, પશ્ચિમ બંગાળની અંદર, આ બધી જ બાજુ અત્યારે વરસાદ આપણને દેખાઈ રહ્યો છે. ત્રીસ મે સુધીમાં વરસાદ ધીમે ધીમે બધી બાજુ જતો રહ્યો હતો, એટલે કે પંદર જૂનની આસપાસ જે ચોમાસું આપણે ત્યાં આવ્યું હતું તે પણ ભારતના જે ઉત્તરી ભાગ છે ત્યાં પણ ચોમાસું ઉપર જતું રહ્યું હતું. આઈએમડીનો આ મેપ છે કે જેમાં જોઈ શકાય છે કે ગુજરાતની અંદર, આખા ગુજરાતની અંદર ત્રીસ જૂન સુધીમાં વરસાદ આવી જવાનો છે. અત્યારે આપણને પચીસ જૂન એટલે કે બે દિવસ પહેલાનું હવામાન વિભાગ બતાવી રહ્યું છે કે પચીસ જૂનની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને હવામાને આવરી લીધું છે, એટલે કે વરસાદ ત્યાં પડી રહ્યો છે. બધા જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે, પરંતુ એમની સાથે હવામાન વિભાગે ગુજરાતની અંદર એવી કઈ કઈ આગાહી કરી છે તે પણ જોઈએ. ગુજરાતની અંદર વીજળીના કડાકાની ભડાકા એમની સાથે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. થંડર એન્ડ લાઇટિંગની જે હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ આપણે ગુજરાતની સ્થિતિ જોઈ રહ્યા છીએ. થંડર એન્ડ લાઇટિંગનો ગુજરાતની અંદર કચ્છ, સૌરાષ્ટ્ર અને આ સાથે જ જે મધ્ય અને ઉત્તર ગુજરાત છે તેમાં પણ તેમનો સમાવેશ થાય છે. અને આ સાથે હિલસ્ટ્રોમ એટલે કે વરસાદની ક્યાં ક્યાં આગાહી કરવામાં આવી છે તો કે મધ્ય ગુજરાતની થોડો નીચેનો ભાગ અને દક્ષિણ ગુજરાતના બધા જ વિસ્તારોમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. આ સાથે જ હવામાન વિભાગે જે બીજી આગાહી કરી છે કે કયા એવા વિસ્તાર છે કે જેમને ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એ જિલ્લાની આપણે વાત કરી લઈએ. સૌપ્રથમ એવા કયા વિસ્તાર છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડવાનો છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓરેન્જ એલર્ટ કયા જિલ્લામાં આપવામાં આવ્યું છે? દરિયાકાંઠાનો વિસ્તાર આપણે જોઈ શકાય છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ. દરિયાકાંઠાનો આ વિસ્તાર છે, ચાર જિલ્લા છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ અને ગીર સોમનાથ. આ ચાર જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ આપણે એ જોઈએ કે એવા કયા વિસ્તાર છે કે જ્યાં ખાલી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વરસાદ તો છે પરંતુ અતિ ભારે વરસાદ કોઈ પણ જગ્યા પર નથી, જે આ ચાર જિલ્લા સિવાય. તેમાં જ્યારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આ ચાર જિલ્લામાં કરવામાં આવી છે, તો ભારે વરસાદની આગાહી કયા જિલ્લામાં છે, કયા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે તે આપણે દક્ષિણ જિલ્લાથી, દક્ષિણ ગુજરાતથી સમજવાનો પ્રયત્ન કરીશું. દક્ષિણથી આપણે ચાલુ કરીએ તો વલસાડ છે, દાદરાનગર હવેલી છે, દમણ છે, નવસારી, ડાંગ, સુરત, આણંદ અને આ ભાવનગર, અમરેલી, રાજકોટ જે દક્ષિણનો જે ભાગ છે અને એક મધ્ય ગુજરાતનું, મધ્ય ગુજરાતના આણંદમાં ભારે વરસાદની આગાહી છે. આ સાથે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, ડાંગ, વલસાડ આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. પરંતુ એમની સાથે સૌરાષ્ટ્રમાં પણ હવામાન વિભાગે જે ભારે વરસાદની આગાહી કરી છે તેમાં અમરેલી, ભાવનગરનો સમાવેશ થાય છે. એમની સાથે જામનગર અને રાજકોટ અને મોરબી આ ત્રણ જિલ્લાનો પણ સમાવેશ થાય છે. અને આ સાથે જ કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર કચ્છની અંદર ભારે વરસાદની આગાહી નથી, એમના અમુક તાલુકામાં ભારે વરસાદની આગાહી છે, અમુક ગામડામાં વરસાદ પડી શકે છે, કોઈક જગ્યા પર છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ આપણે એ પણ જાણીએ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે, હળવાથી મધ્યમ વરસાદ આ સાથે કઈ જગ્યા પર પડી શકે છે. સૌપ્રથમ તો એ જાણી લઈએ કે ભારે વરસાદની આગાહી જે કરવામાં આવી હતી તેમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ આ ચાર જિલ્લા હતા. આ જગ્યા પર ભારે વરસાદની આગાહી છે, પરંતુ એમના અમુક તાલુકામાં જ ભારે વરસાદની આગાહી છે. બાકીના જે તાલુકા વધે છે, ગામડા વધે છે, એમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં કચ્છ અને સૌરાષ્ટ્રનો જે આખો વિસ્તાર છે તેમને આવરી લેવામાં આવ્યો છે. કચ્છમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. મોરબી, સુરેન્દ્રનગરમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ અને રાજકોટ આટલા જિલ્લા છે કે જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને એમની સાથે દક્ષિણનો જે ભાગ છે, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતને આવરી લેવામાં આવ્યો છે. મધ્ય ગુજરાતના અમુક જિલ્લાને બાદ કરતા ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. તેમાં વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી આટલા જે વિસ્તારો છે કે જ્યાં ગાજવીજ સાથે એટલે કે વીજળીના કડાકા સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અને હવે આ સાથે એ જોવાનું છે કે એવા કયા જિલ્લા છે કે જ્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યાં મધ્યમ વરસાદ એટલે કે ભારેથી અતિભારે વરસાદ કોઈ જગ્યા પર નથી, એ જે જિલ્લા છે તેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, પંચમહાલ અને દાહોદ આ જે જિલ્લા છે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના એ જગ્યા પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે ધીમે ધીમે જે ચોમાસું છે તે ઉપર આવી રહ્યું છે અને એમની સાથે હવામાન વિભાગ જે આગાહી કરી છે હળવાથી મધ્યમ જે મેઘગર્જના છે તે પણ કઈ કઈ જગ્યા પર કરવામાં આવી છે તે પણ આપણે જોઈ લઈએ. હવામાન વિભાગે જે વીજળીની જે કડાકા સાથે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે તેમાં કયા કયા જિલ્લાનો સમાવેશ થાય છે. આખા ગુજરાતની અંદર હવામાન વિભાગે જે આગાહી કરી છે કે વીજળીના કડાકા સાથે વરસાદ પડશે, પરંતુ અમુક જ ગામડાઓ એવા છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે, અમુક તાલુકાઓ એવા છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. આખા ગુજરાતમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, પરંતુ એમની સાથે આખા ગુજરાતને આવરી લેવામાં નથી આવતું, કારણ કે આ વખતે જે ચોમાસું સક્રિય થયું છે અગિયાર જૂનથી, એટલે કે દર વખતે પંદર જૂનના રોજ ચોમાસું આવે છે દર વર્ષે ગુજરાતમાં, એ આ વખતે ચાર દિવસ વહેલું હતું. અને હવામાન વિભાગ એવું કહે છે કે ચાર દિવસ આ વખતે વહેલું ચોમાસું આવ્યું, એટલે કે આ વખતે ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડવાનો છે અને એમની સાથે ખેડૂતોને પણ લાભ થવાનો છે. પરંતુ જે ચોમાસું સક્રિય બન્યું હતું એ પછી નિષ્ક્રિય બન્યું અને નવસારીમાં અટવાઈ ગયું, એ પણ એક સૂચન કરે છે કે આ વખતે ચોમાસું છે તે સારામાં સારું જવાનું છે. અને અત્યારે જે મધ્ય ગુજરાતથી થોડે ઉપર એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે તેમને લઈને પણ ગુજરાતની અંદર અત્યારે સારું એવું ચોમાસું બેસી ગયું છે, કારણ કે ગુજરાતની આસપાસના જે રાજ્ય છે ત્યાં પણ અત્યારે ચોમાસું બેસી ગયું છે. રાજસ્થાનમાં પણ અત્યારે અડધું રાજસ્થાને વરસાદે આવરી લીધું છે. આ સાથે તેમનું જે બાજુનું રાજ્ય મધ્યપ્રદેશમાં પણ હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ ત્યાં વરસાદ છે. મહારાષ્ટ્રમાં પણ અત્યારે વરસાદ છે. ગુજરાતમાં પણ ત્રીસ જૂન સુધીમાં સમગ્ર ગુજરાતની અંદર વરસાદ આવી જવાનો છે. અને મધ્ય ગુજરાતમાં અત્યારે જે રીતે સાયક્લોનિક સર્ક્યુલેશન અસર થવા પામી છે તેમને લઈને અત્યારે મેઘરાજા તે જે જોરદાર બેટિંગ કરી રહ્યા છે, ગુજરાતને ગમરોળી રહ્યા છે. કારણ કે જોરદાર વરસાદ એટલા માટે છે કારણ કે ખેડૂતો માટે પણ સારા સમાચાર છે કે વાવણી લાયક વરસાદ થઈ રહ્યો છે અને એમની સાથે જે દરિયાઈ ખેડૂતો છે તેમને હાલમાં તો જે પોતાનું જે કામ ધંધો છે એટલે કે દરિયામાં જવા દેવાની સૂચના નથી આપવામાં આવી કે બધા લોકોએ દરિયાથી બહાર રહેવાનું છે, માછીમારી નથી કરવા જવાની. અને આ સાથે જે સહેલાણીઓ છે તેમને પણ અત્યારે ના પાડવામાં આવી છે કે તેઓ અત્યારે દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં ન જાય, કારણ કે કોઈ પણ સમયે જે સાયક્લોનિક સર્ક્યુલેશન અસર થવા પામ્યું છે તેમને લઈને આખા ગુજરાતની અંદર વરસાદ આવી શકે એમ છે. ધીમે ધીમે ગુજરાતમાં તો વરસાદ થઈ રહ્યો છે. આ સાથે જ જે ગુજરાતના ચાર રાઉન્ડ હોય છે એમાંથી અત્યારે એક રાઉન્ડ છે તે લાંબો ચાલવાનો છે, કારણ કે જે આ સિસ્ટમ સક્રિય થઈ હતી અને નિષ્ક્રિય બની ગઈ તે પછી આ જે વરસાદ છે તે ફૂલ સ્પીડમાં એટલે કે સિસ્ટમ ઉપર જઈ રહી છે અને વરસાદ ધીમે ધીમે ઉપર આવી રહ્યો છે. અને જે ચાર રાઉન્ડ હોય છે એમાંથી જે પહેલો રાઉન્ડ છે તે આ વખતે એટલા માટે લાંબો રહેવાનો છે કે એક સિસ્ટમ જે સક્રિય થઈ તે પછી નિષ્ક્રિય બની હતી. હવામાન વિભાગ એ પણ કહે છે કે જે ચોમાસું વહેલું આવ્યું છે તેમને કારણે આ વખતે વરસાદ છે તે સારામાં સારો રહેવાનો છે. હવામાન વિભાગે એ પણ આગાહી કરી છે કે આ વખતે સારામાં સારો વાવણી લાયક વરસાદ થવાનો છે. ઘણા બધા એવા તાલુકા છે કે જ્યાં વરસાદ નથી પડ્યો, હજુ પણ ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે, સારા વરસાદની રાહ જોઈ રહ્યા છે. વરસાદ તો પડે છે પરંતુ છૂટો છવાયો વરસાદ હોય છે, ક્યાંક ભારેથી અતિ ભારે હોય છે, એટલે કે એક સાથે વરસાદ પડી જાય છે અને નુકસાની કરી દે છે. પરંતુ જે મધ્યમથી હળવો વરસાદ જે ખેડૂતોને જોઈએ છે એ હવે ધીમે ધીમે ગુજરાતની અંદર આવવાનો છે. આ સાથે જ અમારો અહેવાલ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.